વરતેજની એક જમીનના બનાવટી દસ્તાવેજ પ્રકરણમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચે પદુભા ગોહિલ અને સતુભા સરવૈયાની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરી 2 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. વરતેજની સર્વે નંબર 193 પૈકી એકના પ્લોટ નંબર 11થી 18 નંબરના પ્લોટ મૂળ જમીન માલિક પાસેથી ખરીદનાર ઉદ્યોગપતિએ ટાઇટલ ક્લિયરન્સ માટેની નોટિસ પ્રસિદ્ધ કરાવતા તેની સામે બનાવટી દસ્તાવેજના આધારે વાંધા રજૂ કરવાના ચકચારી બનાવમાં પોલીસે અગાઉ મહાવીરસિંહ ગલકુ અને અમદાવાદના શખ્સની ધરપકડ કરી હતી. ઝડપાયેલા શખ્સોની પૂછપરછમાં પદુભા ગોહિલ અને સતુભા સરવૈયાના નામ ખુલતા લોકલ ક્રાઇમ બ્રાન્ચે બંને શખ્સોની ધરપકડ કરી રવિવારે કોર્ટમાં રજૂ કરી 2 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા.